રામદાસ એક ભોળા અને સાદા માણસ હતા. તેઓ મુંબઈના રસ્તા ઉપર ફૂટપાથ પર પોતાની પત્ની સાથે રહેતા હતા. ઉંમરની સાથે બંને વૃદ્ધ થઈ ગયા હતા. તેમના પરિવારમાં બે દીકરા, વહુ અને પૌત્ર પૌત્રીઓ બધું જ હતું. પરંતુ દીકરા અને વહુના વર્તનથી કંટાળીને તેઓ ઘર છોડીને ચાલ્યા ગયા હતા. ત્યારથી તેઓ રસ્તાના કિનારે રહેતા હતા. તેઓ બસ સ્ટેન્ડ અને રેલવે સ્ટેશન પર ગીતો ગાઈને પૈસા કમાતા હતા. લોકો તેમનું ગીત ખૂબ જ ધ્યાનથી સાંભળતા હતા, કારણ કે વૃદ્ધ હોવા છતાં તેઓ ખૂબ જ મધુર ગાતા હતા. એક દિવસ તેઓ ગીત ગાઈ રહ્યા હતા, ભગવાન જે ઈચ્છે એ જ થવાનું છે, માણસ તો એક રમકડું છે. ત્યારે જ કેટલાક લોકો તેમને કહ્યું, અરે બાબા, તમે તો ખૂબ જ સરસ ગાઓ છો. એમ કહીને લોકો તેમનો વિડીયો બનાવવા લાગ્યા. રામદાસે કહ્યું, બેટા, સમય બધું શીખવી દે છે. પહેલા શોખથી ગાતો હતો, આજે દુખી થઈને ગાઉં છું. પેટનો સવાલ છે, ઉંમર એટલી નથી રહી કે કોઈ ભારે કામ કરી શકું, એટલે અવાજને જ કામે લગાડ્યો છે, જેથી પત્નીને રોટલી ખવડાવી શકું. પણ આ ઘડપણમાં તબિયત પણ ક્યાં સાથ આપે છે. તેમનો સ્વભાવ ખૂબ જ દયાળુ હતો. બસ સ્ટેન્ડ પર એક માણસે પૂછ્યું, બાબા, આટલી ઠંડી છે, તમે સ્વેટર કે ટોપી કંઈક પહેર્યું નથી, તમને ઠંડી નથી લાગતી? રામદાસે આંસુ લોચતા કહ્યું, ઠંડી તો ઠંડી પણ લાગે છે ને ભૂખ પણ લાગે છે બેટા, પણ આ બંનેની લડાઈમાં ભૂખ હંમેશા વધારે તડપાવે છે, એટલે ઠંડીને અવગણીને ભૂખ માટે બહાર આવવું જ પડે છે. લોકોએ તેમને આશ્વાસન આપતા કહ્યું, અરે બાબા, તમે રડશો નહીં, જેનો કોઈ નથી હોતું તેનો ઉપરવાળો હોય છે. એમ કહીને ત્યાં હાજર દરેક વ્યક્તિએ થોડા થોડા પૈસા તેમને આપ્યા. રામદાસ બધાનો આભાર માનીને આગળ વધી ગયા. તેઓ રોજ આ રીતે ગીતો ગાઈને ગુજરાન ચલાવતા. એક છોકરી રોજ તેમને પૈસા આપવાને બદલે જમવાનું આપતી હતી. એક દિવસ જ્યારે તે છોકરી તેમને જમવાનું આપી રહી હતી, ત્યારે રામદાસે તેની પાસે પૈસા માંગ્યા. છોકરીએ પૂછ્યું, શું વાત છે બાબા, આજે ભૂખ નથી લાગી? રામદાસે ભીની આંખે કહ્યું, દીકરી, તું જે રોજ મને જમવાનું આપે છે તે એકલા ખાવાનું મારું મન નથી માનતું. તારું આપેલું જમવું હું રાખી લઉં છું, પણ મારી પત્ની પાસે પહોંચું ત્યાં સુધીમાં આ જમવાનું બગડી જાય છે અને આખા દિવસમાં એટલે જ કમાણી થાય છે કે માંડ એક વ્યક્તિનું પેટ ભરાય, એટલે આજે પૈસા માંગ્યા છે દીકરી.
છોકરીને થયું કે કદાચ આ પૈસા કમાવાની નવી રીત હશે. સાચું છે કે ખોટું કોને ખબર? તે છોકરીનું નામ સંભાવના હતું. તે સત્ય જાણવા માટે તેમની પાછળ ગઈ. તેણે જોયું કે સ્ટેશનની બહાર એક ઝાડ નીચે પ્લાસ્ટિકનું તાડપત્રી બાંધેલું હતું. તેની અંદર એક વૃદ્ધ સ્ત્રી બેઠી હતી, જે ખૂબ જ નબળી અને કેટલાય દિવસથી ભૂખી હોય તેમ લાગતી હતી. રામદાસ તેની પાસે બેસીને પૈસા ગણવા લાગ્યા. આ દ્રશ્ય જોઈને સંભાવનાની આંખોમાં આંસુ આવી ગયા. સંભાવના એક યુટ્યુબ પર હેલ્પિંગ ચેનલ ચલાવતી હતી અને એક સામાજિક સંસ્થા સાથે જોડાયેલી હતી. તેણે તરત જ સંસ્થાના લોકોને ફોન કરીને ગરમ કપડાં મંગાવ્યા, કારણ કે આટલી ઠંડીમાં બંને પાસે ઓઢવા માટે ફક્ત એક પાતળી ચાદર જ હતી. થોડી વારમાં સંસ્થાના લોકો કપડાં અને ખાવાની સામગ્રી લઈને આવી ગયા. આટલા લોકોને ત્યાં જોઈ રામદાસ ચોંકી ગયા. તેમણે સંભાવનાને કહ્યું, શું વાત છે દીકરી, તું અહીં? મેં પૈસા માંગ્યા એટલે તું એ જોવા આવી ગઈ હોઈશ ને કે હું સાચું બોલું છું કે જૂઠું? જોઈ લે, મેં કશું જ ખોટું નથી કહ્યું. અમને ગરીબોને બે ટંકની રોટલી તો શું, ઓઢવા માટે ફાટેલું કપડું પણ નસીબ નથી થતું. એમ કહેતા તેઓ રડવા લાગ્યા. સંભાવનાએ કહ્યું, ના બાબા, હું તો તમારા જેવા લોકોની મદદ કરવા માટે જ છું. મેં તમારી મદદ કરવાના ઈરાદે જ પીછો કર્યો હતો. બાબા, આ લો ગરમ કપડાં અને હવેથી તમે અહીં નહીં રહો. તમે બંને અમારી સાથે ચાલો. રામદાસે આશ્ચર્યથી પૂછ્યું, પણ ક્યાં દીકરી? સંભાવનાએ હસીને કહ્યું, બાબા, અમારા વૃદ્ધાશ્રમમાં, જ્યાં તમારા જેવા બીજા ઘણા લોકો પ્રેમથી રહે છે. તમને ત્યાં કોઈ તકલીફ નહીં પડે. સંભાવનાએ તેમનો હાથ પકડતા કહ્યું, પણ દીકરી, જો હું ખોટો ન હોઉં તો ત્યાં રહેવાનો પણ કંઈ ખર્ચ થતો હશે ને? કારણ કે અમે સાંભળ્યું છે કે મફતમાં ત્યાં રહેવા નથી મળતું, અને જ્યારે તેમના બાળકો ખર્ચ નથી આપતા ત્યારે તેઓ પણ તેમને કાઢી મૂકે છે. દીકરી, ક્યાંક એવું ન થાય કે થોડા દિવસ રાખ્યા પછી અમને ત્યાંથી પણ કાઢી મૂકવામાં આવે અને આ જગ્યા પણ અમારા હાથમાંથી જતી રહે. મોટી મહેનતે તો આ તાડપત્રીનો જુગાડ કર્યો છે. હું તો કહું છું કે તમે લોકોએ ગરમ કપડાં આપી દીધા, બસ અમને બીજું કંઈ નથી જોઈતું. અમને અહીં કોઈ વાંધો નથી. રામદાસે હાથ જોડીને સંભાવનાએ કહ્યું, અરે બાબા, ત્યાંથી તમને કોઈ નહીં કાઢે. તમારા ખર્ચ માટે અમે લોકો ફાળો ઉધરાવીએ છીએ. તમે આ બધું ન વિચારો અને અમારી સાથે ચાલો. પણ બાબા, શું તમારા પરિવારમાં બીજું કોઈ નથી? મતલબ તમારા બાળકો ક્યાં છે? સંભાવનાએ પૂછ્યું. હવે શું કહું દીકરી, મારે બે દીકરા છે ને બધા સારા કામ પર પણ કામ કરે છે, પણ હવે અમે કોઈ કામના નથી રહ્યા ને, તો તે હવે અમારા કામમાં શું કામ આવે?
રામદાસે ભીની આંખે કહ્યું. આ બધું સાંભળીને સંભાવનાને ખૂબ દુઃખ થયું. બાબા, બાળકો જ્યારે નાના હોય છે ત્યારે તે પણ કોઈ કામના નથી હોતા, છતાં માતા પિતા પોતાના બધા કામ છોડીને તેમના પર ધ્યાન આપે છે. તેમનું ભવિષ્ય સુધારવા માટે મા બાપ એટલી મહેનત કરે છે કે તેમના ચંપલ સુધી ઘસાઈ જાય છે, અને એ જ બાળકો મોટા થઈને એ જ મા બાપને બોજ સમજીને પોતાનાથી દૂર કરી દે છે. ખબર નહીં આપણી સંસ્કૃતિ ક્યાં લુપ્ત થઈ જાય છે. એક એવો સમય હતો જ્યારે શ્રવણ કુમારે પોતાના અંધ માતા પિતાને બોજ ન હતા સમજ્યા, અને એક આજનો સમય છે. સંભાવનાએ નમ આંખે કહ્યું, દીકરી, સાચું કહ્યું તે. આજના જમાનાની વિચારધારામાં તું પણ તો એક સારી માણસ છે, રામદાસે કહ્યું. પછી તેઓ બધા એક આશ્રમ પહોંચ્યા, જ્યાં બંનેના રહેવાની વ્યવસ્થા પહેલેથી જ હતી. બંને ત્યાં આરામથી રહેતા હતા. પણ એક દિવસ રામદાસે ત્યાં કંઈક એવું જોયું કે તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેમને પોતાની આંખો પર વિશ્વાસ નહોતો આવતો. જ્યાં જયા, જલ્દી કર, તારી પોટલી બાંધ, આપણે ચૂપચાપ અહીંથી નીકળવું પડશે, એ પણ અત્યારે ને અત્યારે જ. પણ કેમ? રાત પણ આટલી થઈ ગઈ છે, આપણે ક્યાં જઈશું? અચાનક શું થયું એ તો કહો, જયાજીએ પૂછ્યું. અત્યારે કંઈ પણ કહેવાનો સમય નથી, હું બધાના ઊંઘવાની રાહ જોઉં છું, તો બસ પોટલી બાંધ અને ચાલ અહીંથી, રામદાસે ઉતાવળમાં કહ્યું. પછી બંને રાતના અંધારામાં ત્યાંથી ચૂપચાપ નીકળી ગયા અને પાછા પેલા ઝાડવાળી જગ્યાએ પહોંચ્યા. ત્યાં જોયું તો એ ઝાડ કપાઈ ગયું હતું અને તેની જગ્યાએ એક પાર્કિંગ એરિયા બનાવી દેવામાં આવ્યો હતો. ત્યાં ઘણી ગાડીઓ ઊભી હતી. હવે આપણે ક્યાં જઈશું ખબર નથી. તમને પણ ખબર નહીં કેમ વેમ આવે છે. કેટલા સારા હતા આપણે ત્યાં રહેવા જમવાનું ભગવાને કેટલું સરસ કરી આપ્યું હતું, પણ ફરીથી આ ઠંડીમાં અહીં રહેવા આવી ગયા. જયાજીએ આંસુ સાથે કહ્યું. જયા, ત્યાંથી આવવાનું કારણ તો તને ખબર પડશે ને તો તું પણ કહીશ કે મેં બરાબર કર્યું. એટલે જરા સાફ સાફ કહો ને, જયાજીએ પૂછ્યું. મતલબ કે એ કે જે છોકરી આપણને અહીંથી લઈ ગઈ હતી ને તે બીજું કોઈ નહીં પણ વિપુલની દીકરી છે. તને તો ખબર જ છે વિપુલ આપણી સાથે શું કરતો હતો અને શું કરવાનું વિચારતો હતો. હવે પોતાની દીકરીને પણ એણે એ જ શીખવાડ્યું હશે. એકવાર તો આપણે ત્યાંથી ભાગી ગયા, પણ દર વખતે નહીં ભાગી શકીએ. મને તો લાગે છે કે આપણે આ શહેર છોડીને જતું રહેવું જોઈએ.
રામદાસે કહ્યું, શું તે વિપુલની દીકરી હતી? પણ તમને કેવી રીતે ખબર પડી? આપણે તેને છેલ્લે જોઈ હતી ત્યારે તો તે ઘણી નાની હતી, તો તમે તેને કેવી રીતે ઓળખી? જયાજીએ રડતા રડતા પૂછ્યું. તે દિવસે આપણને વૃદ્ધાશ્રમમાં મૂક્યા પછી જ્યારે તે ત્યાંથી નીકળી ત્યારે હું તેને ધન્યવાદ આપવા માટે તેની પાછળ ગયો હતો. મેં તેને વૃદ્ધા વૃદ્ધાશ્રમના ગેટની બહાર વિપુલ સાથે વાત કરતા જોઈ હતી. તેના લોકો પાસેથી ખબર પડી કે તે તેનો પિતા છે. મને સમજતા વાર ન લાગી કે આ છોકરી મારી સાથે આટલું મીઠું મીઠું કેમ બોલી રહી હતી. નક્કી એના બાપે જ તેને મોકલી હશે, રામદાસે કહ્યું. પણ તે જે આશ્રમમાં લઈ ગઈ હતી તે તો સાચું હતું ને? જયાજીએ કહ્યું. તો એનાથી શું ફેર પડે છે? આપણો વિશ્વાસ જીતવા માટે આ બધું તો કરવું જ પડે. અને કોને ખબર એના પછી તેઓ આપણી કેવી દશા કરવાનું વિચારતા હોય. ચાલ જયા, જલ્દી કર, આપણે રાતોરાત આ શહેર છોડવું પડશે, રામદાસે ડરતા ડરતા કહ્યું. અરે, લાગે છે કે ઘડપણમાં તમારું મગજ ખરાબ થઈ ગયું છે. આપણી ઉંમર જોતા તમને લાગે છે કે આપણે પગપાળા આ શહેર બહાર નીકળી શકીશું? એ પણ રાતના અંધારામાં? પોલીસે રોક્યા તો આપણને ચોર ડાકુ સમજીને અંદર કરી દેશે, જયાજીએ કહ્યું. હા, તારી વાત સાચી છે. ચાલ અહીં રસ્તા કિનારે થોડી વાર આરામ કરી લઈએ. અજવાળું થતાં જ સવારે નીકળી જઈશું. આમ કહીને રામદાસ અને જયાજી ત્યાં જ બેસી ગયા અને પોતાની જૂની યાદોમાં ખોવાઈ ગયા. બંને ભાઈઓ વિપુલ અને મયંક રામદાસ અને જયાજી સાથે રહેતા હતા. રામદાસ શહેરની વચ્ચે એક બહુ મોટી હોટેલ ચલાવતા હતા. રામદાસ અને તેમના દીકરાઓ હોટેલ સંભાળતા હતા. હોટેલમાં હંમેશા એટલી ભીડ રહેતી કે તેઓ વારાફરતી ઘરે આરામ કરવા આવતા. જયાજી રોજ ત્રણેયની રાહ જોતા. ખૂબ જ સુખી પરિવાર હતો. પૈસાની કોઈ કમી નહોતી. ઘરના કામ માટે નોકરો હતા, પણ રસોઈ તેઓ પોતે જ બનાવતા. તેમની તબિયત ઘણીવાર ખરાબ રહેતી ત્યારે રસોઈ માટે માણસ રાખવાની વાત હતી, પણ જયાજી ના પાડી દેતા. દરેક કામ માટે નોકરાણી હતી, પણ જમવાડવાનું કામ જયાજી જ કરતા હતા. સમય વીતતો ગયો અને બંને દીકરાઓના લગ્ન થઈ ગયા. ગોરી અને નીતા પહેલા તો હળીમળીને રહેતી હતી, પછી ધીમે ધીમે અંદરો અંદર લડાઈ વધવા લાગી અને પરિવાર અંદરથી પોલો થતો ગયો. વાત વાત પર ઝઘડા થવા લાગ્યા. આ બધું જોતા જોતા રામદાસ બીમાર રહેવા લાગ્યા અને ટૂંક સમયમાં પથારીવશ થઈ ગયા. ત્યારબાદ પરિસ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ.
બંને ભાઈઓએ પૈસા ચોરવાનું શરૂ કર્યું, જેનાથી હોટેલમાં મોટું નુકસાન થયું અને અંતે હોટેલ બંધ કરવી પડી. હવે રામદાસે બધાને અલગ રહેવા માટે કહી દીધું. તે જ ઘરમાં બધાએ પોતાના હિસ્સા અલગ કરી લીધા અને બધા અલગ રહેવા લાગ્યા. સૌથી મોટો પ્રશ્ન એવો ઉઠ્યો કે મા બાપ ક્યાં રહેશે? બંને એ મા બાપના રહેવાની વ્યવસ્થા તો કરી દીધી, પણ બંને તેમની જવાબદારી લેવામાં આનાકાની કરવા લાગ્યા. બધા એકબીજા પર મા બાપને થોપવા લાગ્યા હતા. જે હોટેલને રામદાસે આટલી ઊંચાઈ પર પહોંચાડી હતી, આજે તે હોટલનું નામો નિશાન પણ બચ્યું ન હતું. બંને દીકરાઓએ તો દુકાનના પૈસા પચાવી પાડીને થોડા દિવસો માટે ઘરમાં ભેગા પણ કરી લીધા હતા, પણ રામદાસ તો હજી હમણાં જ પથારીમાંથી ઊભા થયા હતા. તેઓ ઘણા દિવસોથી પોતાની બીમારી પાછળ ઘણા રૂપિયા ખર્ચી ચૂક્યા હતા. બંને દીકરાઓએ એવો નિર્ણય લીધો કે તેઓ બંને છ છ મહિના માટે મા બાપને પોતાની પાસે રાખશે. મા બાપ રહેશે તો આ જ ઘરમાં, બસ ખાવા પીવાનો ખર્ચ છ છ મહિના સુધી એક એક દીકરો ઉપાડશે. રામદાસ પોતાના પરિવારની આવી હાલત જોઈને બસ રડી પડતા, પણ પોતાની અવસ્થાને કારણે પોતાના આંસુ લૂછી લેતા. સૌથી પહેલા તેમને રાખવાનો વારો તેમના મોટા દીકરા અને વહુનો આવ્યો, પરંતુ ગોરી તો તેમના પર ચીડાતી હતી. જયાજી વિચારતા હતા, ખબર નહીં તેમણે એવું તો શું કર્યું છે કે વહુ તેમની સાથે આવો વ્યવહાર કરે છે. જયાજી વર્ષોથી બંને દીકરાઓ અને પતિના ખાવા પીવાનું ધ્યાન રાખતા આવ્યા હતા. કોઈની મજાલ ન હતી કે તેમની દેખભાળમાં કોઈ કમી કાઢે, પણ આજે તે બંને પોતાના જ ઘરમાં અજાણ્યા લોકોની જેમ રહી રહ્યા હતા. એક દિવસ સવારે ગૌરી જયાજીને કહે છે, જુઓ મમ્મીજી, હવે આપણે કોઈ અમીર તો છીએ નહીં, એટલે આવી રીતે બેસીને ખાવાનો તો કોઈ સવાલ જ નથી ઉઠતો. આજથી ઘરના બધા કામ તમે કરશો અને બહારના કામ પપ્પાજી કરશે, ત્યારે જ તમને લોકોને જમવાનું મળશે. જયાજી હામાં માથું હલાવીને વહુની કડવી વાતો સાંભળી લેતા અને ચૂપચાપ રસોડામાં ચાલ્યા જતા. તે દિવસભર કામ કરતા છતાં પણ ગૌરી તેમને જમવાનું આપતી વખતે એવું જ કહેતી, ખબર નહીં અમુક લોકો પોતાને કેવી નસીબ લખાવીને આવે છે કે મફતનું જમવાનું ખાય છે અને તેમને ખવડાવવા વાળો પોતે પીસાતો રહે છે. જો ક્યારે સવાર સિવાય એક કપ ચા માંગી લેતા તો ચાનું તો ખબર નહીં, પણ મેળા ટોળા તો જરૂર સાંભળવા મળતા. અને ક્યારેક તો જયાજી પોતાની જાતે રસોડામાંથી જમવાનું લઈ લેતા તો વહુ તેમના હાથમાંથી છીનવી લેતી અને લાકડીથી તેમને ખૂબ મારતી. જયાજી બિચારા ચૂપચાપ આ બધું માર સહન કરી લેતા. આવી જ રીતે દિવસો વીતતા ગયા.
અને તે બંને તો વધુ બદતમીઝ અને ખતરનાક બનતા ગયા. હવે આ બંને એક દિવસ છોડીને જમવાનું આપતા હતા અને એક બે બિસ્કિટ ચા સાથે આપી દેતા. કહેતા હતા કે તેમની કમાણી એટલી નથી, અમે અમારું પેટ ભરી શકતા નથી તો તમને બંનેને ક્યાંથી ખવડાવીએ? અમારા માટે જ ઘરમાં જમવાનું નથી બનતું. પણ તેઓ પોતાના રૂમમાં ચૂપચાપ બહારથી લાવીને ખાઈ લેતા. રામદાસ ચૂપચાપ રડતા અને જયાજી પણ, પરંતુ બંને એકબીજાની સામે ન હતા રડતા. પછી વારો આવ્યો મયંક અને નીતાનો. હવે રામદાસ અને જયાજી તેમની પાસેથી મોટી આશા લગાવીને બેઠા હતા, પણ મયંકની વિચારધારા અલગ હતી. તેણે પોતાના માતા પિતાને મફતમાં ખવડાવવાને બદલે તેમનો ઉપયોગ કરી પૈસા કમાવાનું વિચારી રાખ્યું હતું. તેણે રામદાસને કહ્યું, પપ્પા, તમે તો જાણો છો કે આપણી હોટેલ બંધ થઈ ગઈ છે અને એવામાં હું ફરીથી હોટલ ઊભી કરવા માંગુ છું. જો તમે મને સાથ આપો તો આપણે ફરીથી તેને ઊભી કરી દઈશું. પપ્પા, ભાઈએ તમને બંનેને ખૂબ હેરાન કર્યા છે અને એટલે જ હું ઈચ્છું છું કે તમે તેમની પાસે ફરી ના જાઓ. તમે હંમેશા ગર્વથી જીવતા આવ્યા છો અને આગળ પણ એવી જ રીતે જીવશો. તેથી મેં એક રેસ્ટોરન્ટમાં તમારા માટે વાત કરી છે. તમારે ત્યાં બેસીને બસ હિસાબ કિતાબ જોવાનો છે, જેના માટે તમને પગાર પણ મળશે. અને મમ્મીને રસોઈ બનાવવી ગમે છે ને, તો મમ્મી માટે ત્યાં જ કુકની નોકરી શોધી છે. બધા મળીને કામ કરીશું, પૈસા કમાઈશું તો જલ્દી પોતાની હોટલ ફરી ખોલી લઈશું. જોજો તમે. મયંકની વાત સાંભળીને રામદાસ અને જયાજી ખુશ થઈને વિચારવા લાગ્યા કે ચલો, એકને તો અમે સારા સંસ્કાર આપ્યા છે. આ વિચારીને તેઓ બધા રાજી થઈ ગયા. રામદાસ અને જયાજી આ ઉંમરે પૂરી મહેનત અને લગનથી કામ કરી રહ્યા હતા. રામદાસ બસ મયંકની વાત પર વિશ્વાસ કરીને મહેનત કરતા જ રહ્યા હતા. અહીં મયંક અને નીતા પોતાનો પ્લાન સફળ થતો જોઈ ખૂબ ખુશ થઈ રહ્યા હતા. તે બંને રામદાસ અને જયાજીના પૈસા પર જલસા કરી રહ્યા હતા. મયંક જાણી જોઈને સવારે ઘરેથી એમ કહીને નીકળી જતો તે પણ કામ પર જાય છે અને સાંજે પાછો આવતો, પણ તે આખો દિવસ મિત્રો સાથે જુગાર રમીને આવતો. એક દિવસ રામદાસે તેને જુગાર રમતા જોઈ લીધો અને ઘરે જઈને જયાજીને બધું કહી દીધું. ચાલો આપણે તેની સાથે વાત કરીએ, કદાચ આપણો દીકરો કોઈ ખોટી સંગતમાં તો નથી ફસાઈ ગયો ને? વહુને પણ જણાવીએ. આ વિચારીને બંને જેવા તેમની સાથે વાત કરવા જાય છે અને જે સાંભળે છે તેનાથી તો તેમના પગ નીચેથી જમીન જ સરકી જાય છે. પિતા કહે છે, મયંક, તારા મગજના તો જેટલા વખાણ કરું એટલા ઓછા છે. ભાઈ લોકો તો આમને બોજ સમજીને પોતાના પૈસા ખર્ચી નાખતા હતા, જ્યારે આપણે આ આમના દ્વારા જ આપણું ખિસ્સું ભરી રહ્યા છીએ. આ લોકો કામ કરી રહ્યા છે અને આપણે આરામ ફરમાવી રહ્યા છીએ. બસ હવે આવી જ રીતે આમને ઉલ્લુ બનાવીને આખું ઘર અને હોટલની જમીન આપણા નામે કરાવી લઈએ. ભાઈ લોકો પાસેથી સસ્તા ભાવે ખરીદીને પછી આપણે કમાઈ લઈશું. બધા જોતા જ રહી જશે. અને જો આ લોકો વધારે નખરા કરશે તો આજકાલ ઘડપણમાં લોકો પાગલ જેવી હરકતો તો કરતા જ હોય છે, એટલે આપણે તેમને પાગલખાને મોકલી દઈશું અને આમનાથી છુટકારો પણ મળી જશે. બસ એકવાર હોટલવાળી જમીન પાછી આવી જાય. આ કહીને બંને હસવા લાગ્યા. રામદાસ અને જયાજી તરત જ ઘર છોડી દે છે. તેઓ વિચારે છે કે તેમને પોતાનું ઘર અને હોટેલની જમીન કાંઈ પણ નથી જોઈતું, ઘરથી દૂર રસ્તા પર રહી લઈશું. એમ કહીને તેઓ રાતો રાત ઘરથી નીકળી જાય છે, કારણ કે હવે તેઓ આવા સંતાનોના મોઢા જોવા નહોતા માંગતા. ત્યારથી તેમના દિવસો રસ્તા પર જ વીતી રહ્યા હતા, એ ડર સાથે કે ખબર નહીં ક્યારે આ લોકો તેમની સાથે કંઈ ખોટું કરી બેસે. આ વિચારીને બંને કોઈને કંઈ પણ કહ્યા વગર ઘર છોડી દે છે. બંને આખી રાત રડતા રહ્યા અને ત્યાં સૂઈ ગયા. અને જ્યારે સવારે તેમની આંખ ખુલી તો સંભાવનાને પોતાની સામે ઊભેલી જોઈ તેમના હોશ ઉડી ગયા. તે કંઈ કહે તે પહેલા સંભાવના બોલી, શું થયું દાદાજી, આમાં જ ચાલે આવ્યા? શું વિચાર્યું કે વિપુલની દીકરી છે તો એ પણ ખબર ખરાબ જ હશે? દાદુ શબ્દ સાંભળીને બંને નવાઈ પામીને સંભાવના સામે જોવા લાગ્યા. સંભાવના તેમને ગળે લગાડીને રડતા રડતા કહે છે, દાદાજી, મને શરૂઆતથી જ ખબર હતી કે તમે મારા જ દાદાજી છો, કારણ કે મેં ઘરે તમારી તસવીરો જોઈ હતી. હું તમારી સાથે અજાણી બનીને એટલે મળી કારણ કે હું જાણતી હતી કે જો તમને ખબર પડશે કે મારા પપ્પા કોણ છે તો તમે કાલે કર્યું એવું જ કરશો. પણ દાદાજી, જેમ તમે જાણ્યું કે મારા પપ્પા કોણ છે તેમ તે પણ જાણી લેત કે હું હવે મારા મમ્મી પપ્પા સાથે નથી રહેતી. હકીકતમાં મોટા પપ્પા અને પપ્પાનો તમારા પર અત્યાચાર અમે પણ જોયો હતો, ત્યારે કશું કહેવાની હિંમત નહોતી, કારણ કે અમે નાના હતા અને અમને દબાવી દેવામાં આવતા હતા. પણ દાદાજી, મેં આ વાત હંમેશા મગજમાં રાખી હતી અને આજે જ્યારે હું મારા પગ પર ઊભી છું ત્યારે મેં તમને શોધી કાઢ્યા. તમને ખબર છે દાદાજી, મમ્મી પપ્પા અને મોટા પપ્પા બધા એમ જ માને છે કે તમે આ દુનિયામાં નથી, જેથી તે ઘર અને હોટલની જમીન પર આરામથી રહી શકે. પણ હવે કદાચ એમને ખબર નથી કે રસ્તા પર રહેવાનો વારો હવે એમનો આવવાનો છે. શું કહી રહી છે દીકરી? અમે કંઈ સમજ્યા નહીં, રામદાસે પૂછ્યું. ત્યારે સંભાવનાએ જણાવ્યું કે હવે તમે સામાન્ય માણસ નથી. આ જુઓ, જ્યારે તમે ગીત ગાયું હતું ત્યારે કોઈએ તેમનો તમારો વિડીયો બનાવીને યુટ્યુબ પર મૂકી દીધો હતો, જેનાથી તમે વાયરલ થઈ ગયા છો અને હવે તમને કરોડો લોકો ઓળખવા લાગ્યા છે. તમે પ્રખ્યાત થઈ ગયા છો. ચાલો, હવે તમારે રસ્તા પર રહેવાની કોઈ જરૂર નથી. તે પોતાના મોબાઈલમાં વિડીયો બતાવવા લાગે છે, જ્યાં એક બહુ મોટો પ્રોગ્રામ હોય છે અને ગાયક તરીકે રામદાસને જ બોલાવવામાં આવે છે. જેવી સંભાવના તેના દાદા દાદીને લઈને ત્યાં પહોંચે છે, બધા લોકો તેમની સાથે ફોટો પડાવવા અને હાથ મિલાવવા આવે છે. રામદાસનો અવાજ સાંભળવા માટે લોકોની ભીડ ખીચોખીચ ભરેલી હતી. બધા આ ઉંમરે તેમનો અવાજ સાંભળીને હેરાન થઈ જાય છે. જોતા જોતામાં તેઓ એટલા પ્રખ્યાત થઈ ગયા કે હવે તેમને ઘર, ગાડી કે નોકરની કોઈ કમી નહોતી. એક દિવસ જયાજી સંભાવનાને ગળે લગાડતા બોલ્યા, આભાર બેટા, અમારી જિંદગીમાં આવીને અમને આ લાયક બનાવવા માટે. રામદાસ બોલ્યા, પણ દીકરી, તે દિવસે તો મેં તને વિપુલ સાથે જોઈ હતી, તો તું એમ કેમ કહે છે કે તું તેમની સાથે નહોતી રહેતી? સંભાવનાએ કહ્યું, મેં ઘર છોડ્યું એટલે તે અવારનવાર મને મનાવવા અને ઘરે લઈ જવા માટે આવતા રહે છે. પણ દાદાજી, તમે આ બધું છોડો, આપણે સૌથી પહેલા ત્યાં જઈને તમારા પરિવારના રાક્ષસોને હટાવવા છે. તેમને પણ ખબર પડે કે જે મા બાપને તેમણે બોજ સમજીને ઘરની બહાર ફેંકી દીધા હતા, આજે એ જ લોકોની એક ઝલક મેળવવા માટે પણ તેઓ તરસશે. હવે તેમને સજા આપવાનો વખત આવી ગયો છે. મને ખબર છે કે માતા પિતા હોવાને નાતે તમને આ બધું સારું નહીં લાગે, પણ જો તમે અત્યારે તેમને પાઠ નહીં ભણાવો તો દરેક બાળક પોતાના માતા પિતા સાથે આવો જ વ્યવહાર કરશે. ક્યારેક માતા પિતાએ પણ કઠોર બનવો જ પડે છે. જયાજીએ કહ્યું, હું તો હેરાન છું બેટા. જે સંસ્કાર અમે અમારા બાળકોને ન આપી શક્યા એ સંસ્કાર અમારા બાળકોએ તેમના બાળકોને કેવી રીતે આપી દીધા? સંભાવનાએ કહ્યું, દાદી, આ સંસ્કાર તમારી ઝલક છે. તમારા બાળકો તો આનાથી ગાઉ દૂર છે. તેમને તો સંસ્કારનો સાચો મતલબ જ ખબર નથી. થોડા દિવસો પછી સંભાવના પોતાના ઘરે પહોંચે છે, જેને જોઈ વિપુલ કહે છે, આવી ગઈ તું બેટા. કોઈ પોતાના માતા પિતાથી કેટલું દૂર રહી શકે? આખરે માતા પિતા ક્યારેય પોતાના બાળકોનું ખરાબ નથી ઈચ્છતા. પણ બાળકો તો માતા પિતાનું ખરાબ કરી જ દે છે ને પપ્પા? સંભાવનાએ ગુસ્સામાં કહ્યું, ના બેટા, તે અમારું કંઈ ખરાબ નથી કર્યું. હવે તું આવી ગઈ છે ને, બધું ઠીક થઈ જશે. વિપુલે કહ્યું. સંભાવનાએ ઉકળતા ગુસ્સામાં કહ્યું, પપ્પા, હું મારી નહીં તમારી વાત કરું છું. જે તમે દાદાજી અને દાદીજી સાથે કર્યું તેની વાત કરું છું. વિપુલે કહ્યું, બેટા, જે થયું તે થઈ ગયું. તે લોકો પણ બહુ સ્વાર્થી હતા. હવે રેવા દે એમની વાતો. મર્યા પછી કોઈની બુરાઈ ન કરાય. બાકી આજે અમે તને જણાવત કે તે લોકો કેવા હતા. સંભાવના હસીને બોલી, તમને કોણે કહ્યું કે તેઓ મરી ગયા છે? કઈ દુનિયામાં રહો છો તમે લોકો? વિપુલે બૂમ પાડીને કહ્યું, તારો મતલબ શું છે? સંભાવને તરત જ પોતાનો મોબાઈલ ખોલીને બતાવ્યો તો બધાના પગ નીચેથી જમીન સરકી ગઈ. પિતાનો બંગલો અને ગાડી જોઈને બધા જાણે બેભાન થવાના હતા. સંભાવનાએ કહ્યું, અમે આજે અહીં તમારા વિચારો અને અમારો હક લેવા આવ્યા છીએ. જરા અમે પણ તો સાંભળીએ કે કેવા હતા અમારા દાદાજી અને દાદી. આ કહી સંભાવના રામદાસ અને જયાજીને બોલાવે છે. જેવી તેમની કાર દીકરાઓના ઘર આગળ આવીને ઊભી રહે છે, તેમને જોઈને બધાની આંખો ફાટી જાય છે. રામદાસ ગુસ્સામાં કહે છે, અમે સાચે જ બહુ સ્વાર્થી હતા, પણ ક્યારે સ્વાર્થની વાતો જ સમજી શક્યા નહીં. અને આજે એક સ્વાર્થની વાત કહેવા જઈ રહ્યો છું. આ ઘરમાં મારી પૌત્રી સિવાય બધા પોતાના રહેવાની વ્યવસ્થા બીજે ક્યાંક કરી લે, કારણ કે એક અઠવાડિયા પછી અહીં મારો એ જ જૂનો પરિવાર હશે જેના ઉદાહરણ બધા આપતા હતા. અને જો એક અઠવાડિયામાં વ્યવસ્થા ન કરી શકો તો જ્યાં આટલા વર્ષો સુધી અમે રહ્યા તે જગ્યા હજી પણ ત્યાં જ છે, જ્યાં જઈને રહી શકો છો. ત્યારે કદાચ તમને ખબર પડશે કે સ્વાર્થી લોકો અત્યાર સુધી કેવી રીતે જીવી રહ્યા હતા. પિતાનો કઠોર અવાજ સાંભળીને બધાની બોલતી બંધ થઈ ગઈ. બંને દીકરા વહુ માતા પિતાના પગમાં પડીને માફી માંગવા લાગ્યા, પરંતુ સંભાવનાએ ગુસ્સામાં બધાનો સામાન ઉઠાવીને ઘરની બહાર કાઢી નાખ્યો અને ઘરને તાળું મારી દીધું. સંભાવના બેટા, તું તો અમારી દીકરી છે ને, તું મારી સાથે આવું કેવી રીતે કરી શકે? સંભાવના હસીને બોલી, પપ્પા, જ્યારે દાદાજીએ આ ઘર મને આપી દીધું છે તો હું કંઈ પણ કરી શકું છું.
હવે તમારો બિસ્તરો પોટલો ઉઠાવો અને રસ્તા કિનારે રહીને જુઓ કે કેવી રીતે દાદા દાદી ત્યાં જિંદગી વિતાવી હતી, ત્યારે તમને તેમના દર્દનો અહેસાસ થશે. આટલું કહી સંભાવના તેના દાદા દાદી સાથે ગાડીમાં બેસીને જતી રહી અને બધા દીકરા વહુ જોતા જ રહી ગયા. થોડા સમય પછી સંભાવનાએ પોતાના પૈસાથી એ હોટેલવાળી જમીન પર એક સરસ મોટી હોટલ બનાવી. નવરાશના સમયમાં રામદાસ અને જયાજી તેનું ધ્યાન રાખતા અને બાકીના દિવસોમાં તેઓ પોતાના વીડિયો બનાવીને યુટ્યુબ પર મૂકતા હતા, જ્યાંથી તેમને લાખોની કમાણી થતી હતી. હવે તેમનો હોટલનો કારોબાર દિન પ્રતિદિન વધવા લાગ્યો અને બીજી બાજુ તેમના દીકરા અને વહુની હાલત બદતર થતી ગઈ. તો મિત્રો, વાર્તા તમને ગમી હોય તો લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.